SURAT માં અનોખા લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. કોઠારી પરિવારના પુત્રના લગ્ન તાપી શુદ્ધિકરણની થીમ પર કરવામાં આવ્યા છે, જેમાં આવનાર દરેક લોકો દ્વારા તાપી માતાને શુદ્ધ રાખવાની અને તાપીમાં કચરો નહીં નાખવાનો સંકલ્પ લેવામાં આવ્યો. ડોક્ટર કોઠારી પરિવાર દ્વારા પોતાના પુત્રના લગ્ન પ્રસંગે પર્યાવરણ સંવર્ધન માટે સામાજિક જાગૃતિનો એક અનોખો પ્રયાસ હાથ ધરાયો છે. લગ્ન પ્રસંગ પત્રિકો પારિવારિક પ્રસંગ હોય છે, જેમાં સામાજિક રિવાજોને પ્રાધાન્ય આપીને ઇવેન્ટ મેનેજ કરતા હોય છે, પરંતુ પાલનપુર જકાતનાકા ખાતે આવેલ કોઠારી પોલિક્લિનિકના ડોક્ટર વિપુલભાઈ કોઠારી દ્વારા પોતાના પુત્ર ડોક્ટર જયના લગ્ન પ્રસંગે તાપી શુદ્ધિકરણ માટે સ્વસંકલ્પ સાથે સમાજને જોડતી તાપી સ્વચ્છતાની થીમ પર લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક અનોખો સામાજિક પ્રસંગ બનશે. સૂર્યપુત્રી તાપી નદીને કિનારે વસેલું SURAT શહેર અને તેમાં રહેતા આપણે સૌ સુરતી લાલાઓ હરવા ફરવા અને ખાવા પીવામાં શોખીન, આર્થિક રીતે પણ સદ્ધર, સાથે શૈક્ષણિક ક્ષેત્રે તથા સામાજિક જાગૃતિ ક્ષેત્રે પણ SURAT અગ્રેસર છે. ત્યારે વિશેષ કરીને જે તાપી મૈયાનું જળ આપણે પીએ છીએ તે તાપી મૈયાને આપણે માતા કહીએ છીએ, તેનું પૂજન કરીએ છીએ, પરંતુ આપણી ધાર્મિક માન્યતાઓ અને કેટલીક ધાર્મિક સામાજિક ગ્રંથિ રીતિ રિવાજના કારણે આપણે પ્રસંગોપાત તાપી મૈયાને અસ્વચ્છ કરીએ છીએ. રોજિંદા જીવનમાં આપણે કંઈક ને કંઈક રીતે તેના ભાગીદાર બનતા હોઈએ છીએ. ત્યારે આ સામાજિક પ્રસંગે ચોક્કસ થીમ પર પોતાના પ્રસંગની ઉજવણી જે ખરેખર સરાહનીય બાબત છે. આ થીમ અને મહેશભાઈ પટેલ વિદ્યાકુંજ દિવ્ય પથ પથિક દ્વારા તૈયાર કરવામાં આવી છે. મહેશભાઈ પટેલનો તાપી સ્વચ્છતા માટેનો જીવન સંકલ્પ છે. તેમણે તાપી મૈયાના મહિમાનું સ્વરચિત ગીત સાથે નાની ડોક્યુમેન્ટરી ફિલ્મ દસ વર્ષ પૂર્વે બનાવેલી, તેને લાખો લોકોએ યુટ્યુબ માધ્યમથી નિહાળી અને સાંભળી છે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર વિપુલ કોઠારી. મારા દીકરા ચિરંજીવ ડૉક્ટર જયના લગ્ન પ્રસંગ નિમિત્તે અમે એક અભિયાન રાખ્યું હતું કે તાપીનું શુદ્ધિકરણ, એટલે કે આપણે તાપીને શુદ્ધ રાખીએ અને તાપીમાં જે કચરો નાખીએ છીએ તે આપણે કચરો નાખીએ નહીં, કારણ કે તાપી એ આપણી માતા કહેવાય છે અને આપણે કોઈ પણ દિવસ માતાના ખોળામાં કચરો નાખતા નથી. ને તાપીએ આપણને જળ આપ્યું, જીવન આપ્યું, SURAT ને સમૃદ્ધિ આપી, તો આપણી એક નૈતિક ફરજ થાય છે સુરતીઓની કે તાપીને આપણે શુદ્ધ રાખીએ.
આવો વિચાર ક્યાંથી આવ્યો અને આજે લોકોને શું મેસેજ જશે?
દરેક સુરતી લાલાને એક જ અપીલ છે કે આપણે સુરતીઓ ખાવાના શોખીન છે, ખુશ મિજાજ છે, તો આપણે પણ આપણી તાપીને શુદ્ધ રાખવું જોઈએ. અને હું એક મેસેજ આપું છું કે આપણે પૂજાપાનો સામાન કે કંઈ પણ સામાન હોય તો તાપીમાં નાખીએ નહીં ને આપણે તાપીમાં તાપીને શુદ્ધ રાખીએ, એ આપણી એક નૈતિક ફરજ થાય છે.
આવી રહ્યા આપનો પરિચય સાહેબ.
મહેશભાઈ પટેલ.
જોઈએ છે કેવી ધમાલ અને મસ્તી થાય છે.
આજે મારા મિત્ર ડોક્ટર વિપુલભાઈ કોઠારીના દીકરાના લગ્ન છે. એ લગ્ન પ્રસંગે પર્યાવરણ જાગૃતિ, સામાજિક જાગૃતિ માટે એક નવી થીમ અમે લઈને આવ્યા છીએ. જનરલી લગ્ન પ્રસંગ સાદાઈથી અને સામાજિકતાથી થતા હોય છે, પરંતુ અહીંયા પર્યાવરણ જાગૃતિની વાત કરીને અમે તાપી મૈયાની શુદ્ધિ માટે સંકલ્પ કરી અને સાથે સાથે તમામ ઉપસ્થિત મહેમાનોએ પણ આજે તાપી મૈયાને શુદ્ધ રાખવાના, સ્વચ્છ રાખવાના સંકલ્પ લીધા.